દ્વારકામાં અનેક હોટલ, રેસ્ટોરન્ટ અને ઇમારતને સીલ કરવામાં આવી છે. ફાયર સેફ્ટી મુદ્દે હોટલ, રેસ્ટોરન્ટ અને ઇમારતને સીલ કરાઈ. પ્રશાસનની કામગીરીથી વેપારીઓમાં પણ ફફડાટ ફેલાયો છે. ફાયર સેફ્ટી, પીયુ પરમિશન સહિત અલગ અલગ મુદ્દે હાલ અત્યારે પ્રશાસન તરફથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને જે જગ્યા ઉપર ફાયર સુવિધાનો અભાવ, પીયુ પરમિશન વગર જે પણ ઇમારતો, હોટલ અને રેસ્ટોરન્ટ જોવા મળી રહ્યા છે તે તમામ જગ્યા પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે દ્વારકામાં પણ અનેક હોટલ, રેસ્ટોરન્ટ અને ઇમારતને સીલ કરવામાં આવી. ફાયર સેફ્ટી મુદ્દે હોટલ, રેસ્ટોરન્ટ અને ઇમારતને સીલ કરાઈ છે. પ્રશાસનની કામગીરીથી વેપારીઓમાં ફફડાટ. તો દ્વારકામાં અનેક હોટલ, રેસ્ટોરન્ટ અને ઇમારતને સીલ કરવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ એક બાદ એક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે દ્વારકામાં પણ પ્રશાસન તરફથી કાર્યવાહી કરવામાં આવતા વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો. ફાયર સેફ્ટી મુદ્દે હોટલ, રેસ્ટોરન્ટ અને ઇમારતને સીલ કરવામાં આવી રહી છે.